આજે સવારે રાવપુરા સરકારી પ્રેસ સામે મળી આવેલ મૃતદેહના મામલે પોલીસે તપાસ કરી ગણતરીના કલાકોમાં બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા જે અંગે પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપી હતી સવારે રાવપુરા કોઠીના ઢાળે ઈજા થયેલી હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસે ઘટના સ્થળે પહોંચી હત્યાની આશંકાની દિશામાં તપાસ કરી હતી રાવપુરા પોલીસ અને અન્ય બ્રાન્ચો તપાસમાં જોડાઈ હતી જે અંગે એસીપી ક્રાઇમ હરપાલસિંહ રાઠોડે પ્રેસ કોન્ફરન્સ કરી નિવેદન આપ્યું હતું કે આજે સવારની આ ઘટના છે તપાસ કરતા યશ ઠાકોરની લાશ હોવાનું સામે આવ્યું હતું લોકલ પોલીસની સાથે ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ હતી અને ગણતરીના કલાકોમાં બે આરોપીઓની ધરપકડ કરાઈ છે પોલીસે ભીમ રામ બહાદુર અને મેહુલ માળીની ધરપકડ કરી છે આ સમગ્ર મામલે એસીપી ક્રાઇમના હરપાલસિંહ રાઠોડે વધુ વિગતવારે માહિતી આપી હતી ગઈકાલે રાત્રે એટલે કે આજના દિવસે વહેલી સવારે લગભગ પોણા ચાર વાગ્યાના અરસામાં રાવપુરા જે પ્રેસ છે સરકારી પ્રેસ એમની સામે એક અજાણા ઈસમની મૃત હાલતમાં લાશ મળેલી પોલીસને જાણ થતા તાત્કાલિક પોલીસની ટીમ પહોંચેલી અને આ મરણ જનારની ઓળખ યશ ઠાકુર ના નામે થયેલી સીસીટીવી કેમેરા અન્ય સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસ ના આધારે લોકલ પોલીસ ની ટીમો એલસીબી અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ ની ટીમો પર આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને કાર્યરત હતી અને એમાં ગણતરીના કલાકોમાં જ આ બનાવની જાણ પોલીસને પાંચ વાગ્યાના અરસામાં થયેલી અને લગભગ ત્રણ થી ચાર કલાકમાં જ પોલીસને આની બાળ મળી ગયેલી અને આ કામે અમારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે એમાં એક છે भीम बहादुर उर्फ भीम गोपाल बहादुर स्वामी के नेपाल रोवतनी छे ने બીજો જે મેहुल उर्फ सनी મહેશભાઈ માળે આ બંને આરોપીઓ ને પુષ્પરજ કરતા કે ઓય આમ તો એકબીજાના મિત્રો હતા તરસાળી મોડી રાત સુધી એ લોકો સાથે હતા અને પછી એક જ Jupiter motorcycle ઉપર કે જે Jupiter motorcycle છે એ આ भीम बहादुर નું હતું એટલે ઓ SSG હોસ્પિટલ ની બહાર ચાપિયો માટે આવેલા ત્યાં ભીમ ના એક ભાઈ ની ચા છે ત્યાં અને ત્યાં એ લોકો ને અંદર અંદર મજાક કરતા બોલાચાલી ચાલી થયેલી અને થોડી મારામારી પણ થયેલી અને ત્યાં મરણ જરા એક જુપિટર ઉપર નહીં બેસવાની પણ વાત કરેલી પણ પછી એને સમજાવીને ફરી વખત બેસાડી અને આ ગુનાવાળી જગ્યા સુધી લાવેલા ત્યાં ફરી વખત બંને નીચે ઉતરીને મારામારી કરતા આ ભીમ બહાદુરે એને ગળાના ભાગે આંસળીના હાડકા નજીક શરીર મારી દીધેલી અને ત્યાં જ એનું મોત નીપજેલું અને ત્યાર પછી આ બંને જે મહેશ માળી છે મેહુલ માળી છે એ અને આ ભીમ બહાદુર બંને દીકરીને લઈને ત્યાંથી નીકળી ગયેલા આ બંનેની ધરપકડ કરી છે અને આગળની તપાસ જ્યાં રાવપુરાના પીઆઈ જાદુ કરી રહ્યા છે એમને આ બંને આરોપી સોંપવામાં આવશે આગળની કાર્યવાહી તેઓ કરશે બહાદુર છે એમને વિરુદ્ધમાં પ્રોહિબિશનના અને મારામારીના લગભગ આઠથી નવ ગુના દાખલ થયેલા છે અગાઉ એક મકરપુરામાં મર્ડર થયેલું એમાં પણ તેઓ સગીર હોવાના કારણે વધારે એના ઉપર કાર્યવાહી નહીં થઈ રહેલી પણ જે તે વખતે પણ એની સગીર હોવાથી ધરપકડ કરવામાં આવેલી અને ત્યાં રિમાન્ડ હોમમાં એ પંદર થી વીસ દિવસ રહેલા હકીકત છે અને આ પ્રોહિબિશનના ગુના અને સ્તરે સંબંધી ગુનાઓને કારણે એની લગભગ બે વખત પાસા પણ થયેલી અને પાસાના એના વિરુદ્ધ મટકાઈથી પગલાં પણ લેવામાં આવેલા ક્રાઇમ બ્રાન્ચની કેટલી ટીમો હતી અને કેવી રીતે એમને ટ્રસ્ટ કરવામાં આવ્યું અમારા ત્રણ પીઆઈ અને ત્રણ PSI ની છ ટીમો સવાર થી લાગેલી હતી અલગ અલગ ટીમો બનાવીને ને ગુના ને ઇતિહાસ ને ધ્યાને રાખી અને એ જુપીટર નું જે વર્ણન મળ્યું હતું એને આધારે અને સીસીટીવી ને આધારે કઈ બાજુ એમનો રૂટ જાય છે એ બધું અલગ અલગ ટીમો અલગ અલગ કામગીરી વહેંચી લીધેલી અને ગણતરીના કલાકોમાં અમને આ ગુનાનો વેદો કરવામાં સફળતા મળી જે જ્યુપિટર છે એમાં બેઠા ત્યાંથી ઉતર્યા અને પછી ત્યાં એ લોકોને મારા મારી આ લોકો મિત્ર હતા એકબીજાના ઘણા સમયથી મિત્રો સાથે

એ ખાલી એકબીજાની મસ્કરી કરતા હતા એમાંથી વધારે બોલાચાલી થઈ ગઈ એવું એમનું પ્રાથમિક રીતે કહેવું છે એક જ ગામ મેરો છે એવું એમનું કહેવું છે બાકી પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે જાણવા મળશે જો કદાચ બીજી જા હશે તો એ જાણવા મળશે અત્યારે ક્યાંથી લાવ્યો તો શું તેની કોઈ પૂછપરછ ના હજી એક કોઈ પૂછપરછ અમે કરી નથી અને અત્યાર પણ હજી અમને અમારા સુધી હજી નથી આવી એને ગુનાની કબૂલાત કરી છે અત્યારની તપાસ તપાસની અધિકારી કે કે છે છે એ ના વસ્તુ ધ્યાન ઉપર નથી આવી કોઈ કોઈ બીજું બીજું કારણ કારણ વિષય કદાચ દરમિયાન મળે પણ તો આ આમ લોકો એની વિરુદ્ધમાં મેં કીધું ભીમ બહાદુર છે મારા મારીને

અને પછી ચા પીવા માટે સાથે આવેલા એટલે મિત્રચારી હોય એવું મૃતકનું શકે મૃતક મૃતકના માતા પિતા નથી એવું પ્રાથમિક રીતે જાણવા મળેલું છે એના માતા છે એ પચીસ વર્ષ પહેલા મરણ ગયા છે અને એના પિતા છે એ બે હજાર તેવીસ માં મરણ ગયા છે એટલે એ એકલો જ રહેતો હતો તપાસ નું વિશે છે મેં કીધું કારણ કે હજી હવે એની ધોરણ સરની ધરપકડ કરવામાં આવશે એમને આવતીકાલે રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે ને એ દરમિયાન જો કોઈ બીજા કારણો હશે ચક્કસ પણ એ તમને આગળ મોડી રાત સુધી મોડી રાત સુધી તાળી પર લારી ગલ્લા ઉપર આવે રોક લગાવવાની જરૂર છે કેમ કે જે મર્ડરનો આખો સીકવન્સ છે તે સરવાક જ મોડી રાત સુધી લારી ઉપર ચા પીવાની છે ચાની શરૂઆતથી જ્યાં સુધી ચા પીવાની વાત છે ત્યાં एसएससी હોસ્પિટલની બહાર ચાની લારી છે તો एसएससी તો તમે જાણો છો કે આજે એક મોડી રાત સુધી તે દર્દીઓ પણ આવતા હોય છે એટલે ત્યાં આજુબાજુમાં ઘણી ચાની લારીઓ છે મોડી સુધી ખુલી રહે છે

સીસીટીવી માં જે રીતે દેખાય છે એમાં પણ બે જ છે પણ તેમ છતાં તપાસ ને કારણે કોઈ વધુ તપાસમાં કોઈ મળી આવશે એ આ ભીમબાદુર નું છે